ખોટું હે? આમાં તો બોલો પાપ લાગે એ હું લઈ લઈ. આમાં ચા તમે એકલા ઝંડો લઈને જાઓ છો તમને ગુનો દાખલ થવાનો. સહન આદત પડી જાય છે ને આપણને. બીજું કે મહત્વનો મુદ્દો મારે એ કહેવું છે કે આમાં જે કંઈ બેઠો ને એ દિવસ દરમિયાન નોકરી ધંધો, કોક કોઈ અધિકારી હશે, કોઈ કોઈના કારખાનામાં નોકરી કરતો હોય છે, કોઈ કોઈ ફેક્ટરીમાં મજૂરીએ જતો હોય છે, કોઈ કડિયા નાકે જતો હોય છે, કોઈ ખેતરમાં મજૂરી કરતો હોય છે, કોઈ છૂટક મજૂરી કરતો હોય છે. અને ઘણા આમાં આજ એવાય બેઠા છે કે અહીં આવવાનું ભાડું ના હોય ને તો પાડોશમાં હગાવાલામાં ઉછીનું લઈને આવ્યા છે ભાઈ. તો મને એ નથી સમજાતું કે જેની પાસે તમે જાઓ છો સાચા છે એનો પહેલાંય હું કહું વિરોધ નથી કરતો, પણ જે ખોટા છે એનો વાત કરું છું કે તમે જો કોકના ઉછીના પાછીના લઈને આવ્યા હોય, તમે કોક મારો ધંધો નથી હાલતો, ફલાણું નથી હાલતું, તો તમારી સામે એ બેહવાવાળો એવી શરત મૂકે કે તમારું કામ હાલે તો મારો અડધો ભાગ. ક્યાં છે ને? અને કાં તો કે તમારું આ કામ થઈ જશે તો અહીં કેટલા મૂકશો, ક્યાં છે? તો એ પોતે મારી જેમ બેઠો હોય, એને ગળામાં બે ચાર ચેન પહેર્યા હોય, આઠ દસ વીંટીયું પહેરી હોય, બે ત્રણ લકીયું સડાઈ હોય, તો જો ગરીબ માણા કોકના ઉછીના પાછીના લઈને આવ્યો હોય, ઘેર જવાનું ભાડું ના હોય, છોકરાને હાંજની વાળુંનો વેત ના હોય, તો એ માતાજી કે એ ભગવાન એવું ચમ નથી કહેતો કે ત્યાં ગળામાં બે હોનાના ચેન પહેર્યા, એક ઉતારીને આ ગરીબ માણાને આપી દે, એને અઠવાડિયું ગુજરાન ચાલશે. ક્યાં છે? તો મૂરખ તમે છો કે એ? અને વટથી જીવું છું. કોઈ હમણાં કદાચ મારી પાસે એવાય જવાબો આપે, એને ખુલ્લે આમ જવાબ આપું, કારણ કે મને કોઈના બાપની બીક નથી, મારા અહીંયા કોઈ નાખી ગયો નહીં, વધુ જીવવાના મને કોઈ વાર્તાય નથી ભાઈ. જે સો વરા માણસ જીવીને કરે ને એ ચાલી વરા મેં પૂરું કરી નાખ્યું. એ.